તુલા રાશિના જે જાતકો છે એમનું આવનારું ભવિષ્ય ફાઇનાન્સ અને હેલ્થની દ્રષ્ટિએ કેવું રહેશે?
થ્રી કાર્ડ્સ તુલા રાશિ માટે. ઓકે, તુલા રાશિ ખાસ ધ્યાન રાખવાનું છે. ફર્સ્ટ કાર્ડ ફ્યુચર ફાઇટિંગનું કાર્ડ છે, સેકન્ડ કાર્ડ ફાઇનાન્સમાં અગેન સક્સેસનું કાર્ડ છે અને થર્ડ કાર્ડ હેલ્થમાં ડેવિલનું કાર્ડ છે. હવે જે ફ્યુચરમાં ફાઇનાન્સ, અરે જે ફ્યુચરમાં ફાઇટિંગનું કાર્ડ આવ્યું છે, એમાં રિયલમાં ફાઇટ નથી કરવાની તમારે જોડે અને તમારે બી કોઈની જોડે ઝઘડવાની જરૂર નથી. તો તમારે શું ધ્યાન રાખવાનું છે? પોતાના હક માટે લડવાનું છે, પોતાના માટે અવાજ, એટલે તમારે તમારી માટે સ્ટેન્ડ લેવાનું છે. જ્યાં બોલવું પડે ત્યાં બોલવાનું છે અને વસ્તુને ઇગ્નોર નથી કરવાની. ફાઇનાન્શિયલી તમારા માટે બહુ જ સરસ જશે આવાવાળું વર્ષ, સક્સેસ બતાવી રહ્યું છે. સાથે સાથે હેલ્થમાં ખાસ ધ્યાન રાખવાનું છે, take it for a granted નથી કરવાની. હેલ્થ ઇશ્યુઝ હોય, તમારી તબિયત નરમ ગરમ થાય તો તરત ડૉક્ટરને બતાવવા જજો. ઘણી વખત એવું થાય કે તમે એને ઇગ્નોર કરો, લાંબા ટાઈમ સુધી એને લિંગરિંગ કરીને ખેંચ્યા કરો, ત્યારે વસ્તુ વધારે ખરાબ થઈ જતી હોય છે. એટલે ખાસ ધ્યાન રાખજો, હેલ્થના કાર્ડ એટલા બધા સારા નથી આવ્યા, એટલે હેલ્થનું ખાસ ધ્યાન રાખજો.
બિલકુલ, વાત કરવી છે હવે વૃશ્ચિક રાશિના જાતકોની કે હેલ્થ અને કરિયરની દ્રષ્ટિએ વૃશ્ચિક રાશિના જાતકોનું આવનારું વર્ષ શું કહે છે?
ચોક્કસ. થ્રી કાર્ડ વૃશ્ચિક રાશિના. અરે વાહ, બહુ ટાઈમ પછી આજે આ આપણી આટલી રાશિ જેટલી જોઈએ એમાં ફર્સ્ટ ટાઈમ ત્રણે ત્રણ કાર્ડ સરસ આવે છે. First card friendliness, second card the rebel ફાઇનાન્સમાં અને હેલ્થમાં the creator. હવે ત્રણે ત્રણ કાર્ડ્સ બહુ જ પોઝિટિવ અને સ્ટ્રોંગ છે. તમારા જીવનમાં બી કોઈ એવું મેલ કે ફિમેલ વ્યક્તિ આવશે જેના જોડે તમારી આત્મીયતા સ્ટ્રોંગ થાય, તમે તમારા ઇમોશનને શેર કરી શકો, તમારા દુઃખ અને સુખને તમે વહેંચી શકો અને તમને સમજે એવું કોઈ વ્યક્તિ તમારા જીવનમાં આવશે. અગર તમે સિંગલ હશો તો યસ, કોઈ પાર્ટનર આવવાના ચાન્સીસ છે યા કોઈ ફ્રેન્ડ યા તો તમારું કોઈ મનગમતું વ્યક્તિ તમારા જીવનમાં એન્ટર થાય. ફાઇનાન્શિયલી આપ બળે એટલે જાતે મહેનત કરી અને જીવનમાં આગળ વધશો આજે આવવાવાળું વર્ષ છે એમાં. Health wise it is very good. બહાર જવાના પ્લાન કરતા હોય તો ટ્રાવેલિંગ તમારા માટે ખૂબ જ સરસ રહેશે. સાથે સાથે હેલ્થને ઇમ્પ્રૂવ કરવા માટે વર્કઆઉટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી જે એક્સેસ એનર્જી છે, કારણ કે વૃશ્ચિક રાશિનો કર્તા મંગળ છે અને મંગળને બેલેન્સ રાખવા માટે એક્સરસાઇઝ કરવી ખૂબ જ જરૂરી છે.